એટલો એટલો ધંધો કરીએ છીએ તો ભેગું નથી થતું, સપના પૂરા નથી થતા. તો હવે મને લાગે છે બે નંબરનો ધંધો કરવો પડશે. બે નંબરનો ધંધો કર્યો તો સપનાય તૂટશે અને હાથ પગે તૂટશે. એવું વિચારતો હોય તો પાછો વળી જજે, નકર સપના નહીં તૂટે એ પેલા હું તને તોડી નાખીશ.
એ દોઢા, હું એવું નથી વિચારતો. હું ઈ વિચારું છું કે હારું આપણે ફરવા જઈ તો એ સામાન આપણે ઉપાડીએ, હારો ઘેરે ગેસનો બાટલો આવે તો આપણે ઉપાડીને મૂકીએ, ઘેરે રેસ્ટિંગ નો સામાન આવે તો આપણે જ ઉપાડીને મૂકીએ. તો મારો બેટો પેટનો દુખાવો બાયુને જ કેમ થાય?
મારી કરતા દોઢો તો તું વિચાર કરો છો.